અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખણીયા ગામના સ્થાનિક લોકોનો સંપર્ક કરીને વાવાઝોડામાં પીડિત લોકોની રૂબરૂ મુલાકાતે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજોબીસી સારકુલ તેમના તારીખ અઠ્યાવીસ નવ રાત્રિના રોજ પોવડી સાથે વરસાદથી થયેલા નુકસાન થયેલ હોય તેને ધાબળા બિસ્કીટ મકાનના કાગળ વગેરે આપવામાં આવેલા હતા તે દરમિયાન અમરેલી જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મલિક જિલ્લા ઉપપ્રમુખ અનવર્ષા શાહ રોફાઈ જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ રાજુલા શહેર પ્રમુખ સાલમભાઈ ગુરેશી રાજુલા શહેર ઉપપ્રમુખ રેહન ચૌહાણ સારકુંડલા શહેર પ્રમુખ ઇમરાન જાખરા તથા અન્ય જિલ્લાઓના હોદ્દેદારોએ દિલખાણીયા ગામની મુલાકાત લઈ જરૂરિયાત મંદને ઘટતું પૂરું કરી તેનું વિતરણ ક્રમાળ લેતું તે દરમિયાન વિસ્તારને નિહાળતા જે જરૂરિયાત મંદને કીટ આપવામાં આવી હતી જ્યારે ગુજરાત ઉપર આફત આવે ત્યારે હર હંમેશા ટીમ સેવાકીય પ્રવૃત્તિ કરતી રહેશે બ્યુરો રિપોર્ટ ઇનુભાઈ લલિયા સાથે યોગેશ મડકટ ગુજરાત સિક્યોર ન્યૂઝ અમરેલી અમરેલી જિલ્લા પ્રમુખ રાષ્ટ્રવાદી પસપંદા મુસ્લિમ ઓબીસી સમાજ અને આજ ગઈકાલના જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમરેલી अमरेली जिला ગામ જે દલખાણિયા ગામ છે ધારી તાલુકાનું જેવી નોન જાણ થતાં તાત્કાલિક ધોરણે અમે અને અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા આવીને બનતી કોશિશ અમે આ લોકોને જેટલી જરૂરિયાત હતી કાગળો આપ્યા થાબડાઓ આપ્યા બિસ્કિટ નાસ્તો જેવી વ્યવસ્થાઓ અમે પૂરી પાડી અને દલખાણિયા ગામને અમે જાણ કરીને જઈએ છીએ કે જ્યારે પણ અને અમરેલી જિલ્લાના તમામ ગામડાઓને કહીએ છીએ જ્યારે પણ કુદરતી આફત આવે કોઈપણ વસ્તુની જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા ઓબીસી મહાજના જિલ્લા પ્રમુખ તરીકે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરવો અને રાજુલા શહેરની ટીમ અને સાથે સાથે મારી ટીમ જે પગે હર હંમેશ ઊભી હોય છે એવા રાજુલા શહેરના પ્રમુખ શાલમભાઈ કુરેશી અમરેલી જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ અમરેલી જિલ્લા ઉપપ્રમુખ અનવર્ષા બાપુ અને સમગ્ર રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસીની ટીમ જે છે હર હંમેશ અઢારે વરણ સાથે જોડાયેલી છે અઢારે વરણના કામ કરે છે ભૂતકાળમાં કરતી હતી હાલ કરે છે અને આવનાર સમયમાં પણ ખડેપગે અઢારે વરણ સાથે ઊભી છે અને ઊભી રહેશે